Amreli જિલ્લાના ખેડૂતોને ખેતી માટે આઠને બદલે દસ કલાક વીજળી આપવાની માંગ. Amreli જિલ્લા ભાજપના પ્રમુખ અતુલ કાનાણીએ મુખ્યમંત્રી અને પાણી પુરવઠા મંત્રીને પત્ર પાઠવ્યા છે. Amreli જિલ્લાના ખેડૂતોને ખેતી માટે આઠને બદલે દસ કલાક વીજળી આપવાની માંગ કરવામાં આવી છે. મુખ્યમંત્રીને પત્ર પાઠવી ખેતી પાકમાં વીજળી પૂરી પાડવાની માંગ કાનાણીએ કરી છે. Amreli જિલ્લાના વિવિધ ચેકડેમો, તળાવો અને નદીઓમાં સૌની યોજનાનું પાણી છોડવાની માંગ પણ કરી છે.
હરિ ઓમ.
જિલ્લા અધ્યક્ષ રાજેશભાઈ, મારા વડીલ આદરણીય પૂર્વ સાંસદ નારાયણભાઈ કાછડિયા, મને વિશ્વાસ છે કે આવનારા સમયમાં Amreli ભારતીય જનતા પાર્ટી એ સમગ્ર ગુજરાતમાં અગ્રેસર રહેશે એવી શુભેચ્છા સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતાની જય, જય જય.
નમસ્તે, અતુલ કાનાણી, પ્રમુખ, Amreli જિલ્લા ભારતીય જનતા પક્ષ. ચોમાસાની સિઝનમાં વરસાદની ખેંચ પડવાને કારણે ખેડૂતોએ વાવેલ ચોમાસુ પાકમાં પાણીની ખેંચ જણાઈ રહી છે અને પોતાનો પાક મુરઝાઈ રહ્યો છે. આવી સ્થિતિમાં ખેડૂતોની રજૂઆતોને લક્ષમાં લઈને મેં આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાને લેખિતમાં અને ટેલિફોનિક દ્વારા રજૂઆત કરેલ છે, જેમાં વીજળી આઠ કલાકને બદલે દસ કલાક ખેડૂતોને આપવામાં આવે, જેથી કરીને ખેડૂતો પોતાના ઊભા પાકને પાણી દ્વારા બચાવી શકે પાકને. એવી જ રીતે સૌની યોજનાનું પાણી ચેકડેમ, તળાવો અને નદીના પટમાં જો અત્યારે છોડવામાં આવે તો ખેડૂતોને પોતાના બોર અને કૂવામાં પાણી ચડી જવાને કારણે એમને પણ ફાયદો થશે અને જેથી તેઓ પોતાનું ખેતરમાં પાણી પાકને આપી શકશે. આ માટે બંને સરકારના મુખ્યમંત્રીશ્રી અને પાણી પુરવઠા મંત્રીશ્રીને આજે મેં ખેડૂતોની આ રજૂઆત ધ્યાન ઉપર મૂકી છે અને મને આશા છે કે આ બાબતે સરકારશ્રી હકારાત્મક પ્રત્યુત્તર આપશે.